પક્ષ મજબૂત હોત તો ભાજપને કોઈ વોટ જ ના આપત.
આજે નિલેશ કુંભાણી ઉમેદવાર જ ફૂટી જાય ભાઈ, પ્રજા શું કરવાની છે? ના ખોટું એમના મત જ ના હલાય ને.
અને પૂરેપૂરી સભ્ય સભી લેશે ભાજપમાં, કોઈ મેક નથી.
ગાંધીનગર બેઠકની આ ઉનાવા ગામ છે તેના વિશે આજે અહીંયાના મતદારો, અહીંયાની જનતા વિશે આજે આપણે અભિપ્રાય લેવાનો પ્રયત્ન કરીશું.
ખેડૂતોની થોડી રજૂઆત નથી સાંભળી ભારતમાલા પ્રોજેક્ટની.
કોંગ્રેસમાં દરેક વ્યક્તિને પોતાની રજૂઆત કરવાનો હક હતો અને ભાજપમાં કોઈ જાતની કોઈ રજૂઆત કરી શકતું નથી.
એ એમનો કોઈ દોષ નથી, આ તો એક વિરોધ પક્ષનું એક બહાનું છે.
નમસ્કાર દર્શક મિત્રો, લોકશાહીના પર્વના વિશેષ કાર્યક્રમમાં શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જનતા આ અત્યારે જે મૂડમાં જોવા મળી રહી છે, જનતા આ વખતે લોકસભા ચૂંટણીમાં કોને મત આપવા માંગે છે અને જે સત્તાધારી પક્ષ છે તેના વિશે શું વિચારે છે, આગામી વર્ષ જે આ લોકસભા ચૂંટણી જે યોજાઈ રહી છે, આગામી સત્તા ઉપર કોને બેસાડવા માંગે છે, આ વગેરેના મત અને જનતા જનાર્દન સાથે તેમનો મૂળ મિજાજ વિશે આજે આપણે વાત કરીશું. તો મતદારો વિશે આજે આપણે વાત કરવાના છે કે મતદારનો આ વખતનો શું મૂડ છે. વાત કરીએ મતદારો સાથે, શું નામ છે આપનું?
પંકજભાઈ પટેલ.
પંકજભાઈ, લોકસભા ચૂંટણી માહોલ ખૂબ જ જામ્યો છે. ગાંધીનગરની બેઠકનું ઉનાવા ગામ છે. સૌ પ્રથમ તો ગાંધીનગરની બેઠક વિશે શું કહેશો?
ગાંધીનગરની બેઠક અમિત શાહ જંગી બહુમતથી જીતશે.
અને જે રીતે આપણે જોઈ રહ્યા છે કે અમિત શાહ કે છેલ્લા જે ચૂંટણી તે લડ્યા છે અને જે 6 લાખથી ઉપરથી જીત્યા છે અને આ વખતનો તેમનો દાવો છે કે 10 લાખ ઉપર તેઓ જીતશે, 10 લાખની ઉપરની બહુમતી લીડથી જીતશે, એના વિશે શું કહેશો?
એના વિશે સરસ 10 લાખ ઉપરની લીડથી જીતશે, કારણ કે એમને ભાજપની અંદર વિકાસના કાર્ય બહુ કર્યા છે અને ઘર ઘર સંપર્ક કરીને લોકશાહી મજબૂતનું એક કાર્ય કરી રહ્યા છે.
જે રીતે મોટાભાગે જોતા હોઈએ તો અહીંયાથી જે સાંસદ ચૂંટાઈને જાય છે, હવે એ સાંસદની મુખ્ય જવાબદારી બને છે કે જનતાનો પ્રશ્ન ઉકેલવો, જનતાની રજૂઆતો સાંભળવી. અમિતભાઈ શાહ જ્યારે અહીંયાથી ચૂંટાઈને જ્યારે જાય છે ત્યારે અહીંયાના જે ગામના જે પ્રશ્નો છે એ કેટલા રજૂઆત સાંભળવામાં આવે છે, તેનો કેટલો ઉકેલ કરવામાં આવ્યો છે?
રજૂઆતમાં તો બેન એવું છે, અમારા ખેડૂતોની થોડી રજૂઆત નથી સાંભળી ભારતમાલા પ્રોજેક્ટની. બીજી બધી અમારા વિકાસના કાર્યોમાં તો બહુ સરસ કામ કરે છે અને એમાં બીજેપીની વાત જુદી છે, પણ આ એક અમારા ખેડૂતોનો મોટામાં મોટો પ્રશ્ન છે ભારતમાલા પ્રોજેક્ટનો.
જે રીતે અત્યારે જોઈ રહ્યા છે કે પ્રશ્નો પણ અહીંયા મહત્વનો મુદ્દો બનતો હોય છે, ત્યારે મતદાતાઓ સાથે આપણે વાત કરવાનો એટલે પ્રયત્ન કરતા હોય છે કારણ કે તે મહત્વનું પાસું હોય છે. શું નામ છે આપનું?
વિક્રમભાઈ નારાયણભાઈ.
વિક્રમભાઈ, જે રીતે જોઈ રહ્યા છે કે ગાંધીનગર લોકસભા બેઠકનું આ ગામ છે ઉનાવા, ઉનાવામાં કેટલો વિકાસ છેલ્લા 5 વર્ષમાં થયો?
વિકાસને તો બેન સારું છે, સભ્ય સભી ભાજપ લેશે.
એવી આપણી પેલી આશા છે. અને પૂરેપૂરી સભ્ય સભી લેશે ભાજપમાં, કોઈ મેક નથી. કાંઈ કોંગ્રેસનું કોઈ નેતાઓનું પેલું એ નથી.
કેમ નથી?
નથી બેન, એકબીજા તૂટી જાય ફોર્મમાં બોર્મમાંથી, એટલેથી પબ્લિક પેલી થઈ ગયેલી છે, ત્રાસી જઈ.
ત્રાસી જઈ.
એટલે અહીંયા આગળ જોવા જઈએ તો આપને એવું લાગી રહ્યું છે કે વિપક્ષની સ્થિતિ મજબૂત નથી?
વિપક્ષની સ્થિતિ મજબૂત જ નથી. તમે કાલનું જોયું સુરતની સીટનું, આજે નિલેશ કુંભાણી ઉમેદવાર જ ફૂટી જાય ભાઈ, પ્રજા શું કરવાની છે? ના ખોટું એમના મત જ ના હલાય ને. ભાજપના જ મત. અને અમિત શાહ સીટ ઉપર 10 લાખની લીડથી 100% જીતશે. 10 લાખની લીડ છે અમિત શાહની. એમ અમારા આ જે તલાવ છે એમાં 10 કરોડ રૂપિયા એમને આપ્યા વિકાસ માટે, 10 કરોડ રૂપિયા પાડવ્યા છે અમિત શાહે.
ભારતમાલા પ્રોજેક્ટ વિશે શું કહેશો?
હા, ભારતમાલા પ્રોજેક્ટમાં મારી વાત સાંભળી નથી. કઈ સાંભળીશું સાંભળીશું કરો છો, પણ અમારી વાત ના સાંભળાય તો પછી આગળની વાત આગળ. પણ અત્યારે તો અમિત શાહને જ અમારે પેલું એ કરવાનું છે.
10 લાખની ઉપરની બહુમતીથી અમિત શાહ વખતે જીતે તેવો વિશ્વાસ જે છે, એ વિશ્વાસ અમિત શાહના લીધે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લીધે?
વડાપ્રધાન મોદીના લીધે અને હોમો ઉમેદવારમાં કોઈ પેલું એ નહીં, શાર નહીં, એટલે અમિતભાઈ 100% 10 લાખની લીડ લેશે.
ગાંધીનગરનું જે આ ઉનાવા ગામ છે, ઉનાવા ગામમાં લાઈક ખેડૂતોની વાત કરીએ કે ભારત જે છે તે કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે ખેતી ક્ષેત્રે કેટલી એવી યોજનાઓ છે જે બહાર પાડવામાં આવી અને તેનાથી ખેડૂતોને કેટલો ફાયદો અને જોવા જઈએ તો ક્યાંક ખેડૂતોને એટલું નુકસાન પણ આ ભારતમાલા પ્રોજેક્ટથી થઈ રહ્યું છે. તો જે આ રજૂઆતો છે તે રજૂઆતો કેટલી સાંભળવામાં આવે ને આગામી જો વર્ષમાં જો ભાજપ સત્તા ઉપર આવે છે તો કેવી માંગણીઓ ખેડૂત કરશે?
માગણીઓમાં તો બેન અમારો એક જ પ્રશ્ન છે કે આ ભારતમાં એવી અમારી માગણી છે અને અમે અમિતભાઈના રજૂઆત કરવાના છીએ કે અમારી આ રોડ અમારા ખોટું સર્વે કર્યું છે. અમને 3 સર્વે કર્યો તો એમાં બે નંબરનું જે સર્વે કરીને 1 નંબરમાં લાવી દીધું છે.
આ માંગણી તમારી ના સ્વીકારાય તો?
ના સ્વીકારાય તો પણ બેન આમાં કરવાનું શું? બીજો કોઈ પક્ષ જ નહીં વિરોધ કરે એવો વિરોધ પક્ષ છે નહીં.
વિરોધ પક્ષ કેમ નથી? જે રીતે જોઈ રહ્યા છે કે ભાજપ પણ અત્યારે વિપક્ષના જે દિગ્ગજ નેતાઓ હતા તેમને સમાવી રહ્યું છે, એટલે ભાજપ પણ અત્યારે જે ભલે કમળ હોય પણ એ પંજાના હાથથી બનેલું કમળ જોવા મળી રહ્યું છે. તો આને
એ જ પ્રોબ્લેમ છે ને કે વિરોધ પક્ષ જ નહીં તો પબ્લિકનો જે વિરોધ થવાનો છે એ સાંભળશે કોણ?
એટલે જનતા પાસે કોઈ હવે કોઈ એવો વિકલ્પ જ નથી એટલે ભાજપને,
હા, એ માટે જ વિકલ્પ હોત ને, જો વિપક્ષ મજબૂત હોત તો ભાજપને કોઈ વોટ જ ના આપત.
અને જો વિકલ્પ હોત તો કેમ?
વિપક્ષ મજબૂત નથી બેન, એટલે અમે છૂટકો નથી. વિપક્ષને વોટ આલીને એ વિપક્ષ વાળા ભાજપમાં જ જતા રહેશે, તો પછી સીધો ભાજપને જ વોટ ના આલે, બસ એટલા માટે.
આ વખતે ત્રિપાખીયો જંગ છે, આપ પણ અહીંયા છે, તો આપને શું લાગી રહ્યું છે કે આપ આવશે?
ના, આપ તો ખોટી વસ્તુ છે, આપની તો વાત જ ખોટી છે. એટલે એમાં તો કોઈ દિવસ અમે બેસવા તૈયાર નહીં.
કોંગ્રેસનો શાસનકાળ હતો, ભાજપનો શાસનકાળ હતો, શું તફાવત લાગ્યો?
કોંગ્રેસમાં દરેક વ્યક્તિને પોતાની રજૂઆત કરવાનો હક હતો અને ભાજપમાં કોઈ જાતની કોઈ રજૂઆત કરી શકતું નથી.
એટલે કહી શકાય વાણી સ્વતંત્રતા નથી.
તમે આજે કોઈ પણ તમારું આંદોલન ગોધી ચિંધ્યા માર્ગે જો ખેડૂત જતો હોય તો એમના ઉપર લાઠી બરસાવવામાં એને ગામમાં જ રોકી લેવામાં આવે. એટલે શાંતિપૂર્ણ આંદોલન કરવાનો હક અમે લઈ લીધો છે.
પણ હજી જો વાત કરીએ તો આગામી વર્ષમાં જો ભાજપ આ સત્તા ઉપર આવશે, 2024માં જો ભાજપ આવશે સત્તા ઉપર, તો વાણી વિલાસ જે છે, જે વાણી કરવામાં આવતી હોય છે, જે વાણી સ્વતંત્રતાનો હક છે તે તો સંપૂર્ણપણે છીનવાઈ જશે.
સંપૂર્ણ વાણી વિલાસ નહીં, કોઈ પણ જાતનો કોઈ હક રહેશે નહીં. સર્વસંમત થઈ જાય સરકાર જ, કોઈ વિરોધ ચાલશે નહીં કોઈનો.
અને તેમ છતાં પણ ભાજપ આવવી જોઈએ.
ભાજપ જ આવશે ને, પણ કોઈ સજ નહીં હોમું એવું ટક્કર આપે એવું કોઈ સહ નહીં, વિરોધ કરવા વાળો કોઈ સહ નહીં. અને વિરોધ પક્ષને તમે લાવો પણ એ એમના ભેગા જતા રહેશે.
વોટ પાતળ થાય બેન.
એટલે અમે બસ ભાજપ સિવાય કોઈ વિકલ્પ જ નથી અને બસ આ જ ચાલવાનું છે આમાં.
કાલે ઉમેદવારે જ પાછું ખેંચી લીધું છે. આ એને પૈસા લઈ સુરતમાં.
એટલે સ્વતંત્રતા જતી રહેશે.
અને ભાજપ દ્વારા જે મેનિફેસ્ટો બહાર પાડવામાં આવે છે એના પર કેટલો વિશ્વાસ?
હવે એ તો મેનિફેસ્ટોમાં તો પબ્લિકનું છે ને પબ્લિકને આલવાનું છે, એમાં તો શું છે નવું?
જે રીતે જોવા જઈએ તો મુદ્દાઓ ઘણા છે, વિકલ્પો ઘણા છે, તેમ છતાં પણ અહીંયા જોવા જઈએ તો એની ઉણપ જોવા મળતી હોય છે, જે કાર્યો છે તે થતા નથી જોવા મળતા. તો મતદાતાઓનો જે આ વખતનો મિજાજ છે તેના વિશે પણ આપણે આજે જાણવાનો પ્રયત્ન કરીશું. તો બિલકુલ લોકશાહીના પર્વ ઉપર આપણે મતદાતાનો મિજાજ જાણવો ખૂબ જરૂરી છે. મતદાતાઓ કોને સત્તા ઉપર જોવા માંગે છે તે જાણવું ખૂબ જરૂરી છે. વધુ એક મતદાતા સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
કનુજી ઠાકોર.
જે રીતે જોવા જઈએ તો ગુજરાતમાં કેટલા એવા વિકાસના કામ થયા?
વિકાસના કામ તો ઘણાય થયા અહીં બેન, અહીંયા ગુજરાતમાં તો ઘણા થયા અહીં.
આગામી 2000 જે આ ચૂંટણી આવી રહી છે તેમાં કોને જોવા માંગો છો?
હા,
આજે ચૂંટણી યોજાઈ રહી છે, કોને જોવા માંગો છો?
અમિત શાહ.
તો શું નામ છે આપનું?
અશોક પટેલ.
અશોકભાઈ, અત્યારે જોવા જઈએ ગાંધીનગર બેઠકની આપણે વાત કરીએ તો ગાંધીનગરના જે આ ગામ છે, આ ગામ ઉનાવામાં જે અમિત શાહના નેજા હેઠળ કેટલા વિકાસના કામો થયા છે અને ક્યાં જે તેમના જે કાર્યો છે તે પાછળ રહી ગયા છે?
ઉનાવા ગામમાં તો અમિત શાહ સાહેબની ઘણી ઘણી ગ્રાન્ટો આવી, ઘણા ઘણા કાર્યો થયેલા છે અને વિકાસની તો કોઈ વાત જ નહીં થાય, ઘણો વિકાસ થઈ ગયો છે.
2024ની વાત કરીએ તો જે ઘોષણાપત્ર બહાર પાડવામાં આવતું હોય છે, જે વિવિધ વાતો કરવામાં આવતી હોય છે, તો આ વાયદા ગેરંટી પર કેટલો વિશ્વાસ છે?
ઘણો વાયદા તો ગેરંટી આપે છે, પણ વાયદા એ પૂરા કરે છે.
આ વખતે ભ્રષ્ટાચાર અને ઈવીએમનો મુદ્દો બહુ ઉછળ્યો છે, તો તેના વિશે શું કહેશો?
તો વિરોધોને એક બોનું જોવો ગમે તે કોક કરવા માટે, એટલે એ બોનું કાઢીને લડવા તૈયાર થયા છે.
જી,
કર્ણાટકમાં કામ નહોતું કરતું પંકજભાઈ પટેલ.
શું નામ છે આપનું? પંકજભાઈ, અત્યારે જે રીતે વાત કરીએ કે આ મુદ્દાઓ જે અત્યારે ઉઠી રહ્યા છે ઈવીએમના એના વિશે, તો જનતાને વિશ્વાસ છે ખરી હવે ઈવીએમ ઉપર? કે કારણ કે બેલેટ પત્રથી જે મતદાન કરવામાં આવતું હતું, આ બે વચ્ચે શું તફાવત આપને લાગે છે અને શું હોવું જોઈએ?
બેન, મશીન તો આજનું નથી, મશીન તો ભાજપ સરકાર બેઠી ત્યારનું છે. એ ઈવીએમનો કોઈ જ દોષ નથી. આ તો એક વિરોધ પક્ષનું એક બહાનું છે. બાકી કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર બેઠી તો ત્યાં નહોતું, એટલે એ તો એક વિરોધનું બહાનું છે.
રામ મંદિરનો મુદ્દો કેટલો અસરકારક?
રામ મંદિરનો મુદ્દો આખા ભારતની અંદર નહીં પણ આખા વિશ્વની અંદર અસર કરશે.
કોંગ્રેસે આનો વિરોધ કર્યો, વિપક્ષે જે આનો વિરોધ કર્યો છે તેની અસર વર્તાશે ને?
એની અસર તો પૂરી વર્તા છે, કારણ કે કોંગ્રેસ રામને માનતી જ નથી. કોંગ્રેસ રામ વિરોધી છે. જો રામ ભક્ત હોત તો કોંગ્રેસ બી જીતી શકત, પણ રામ ભક્ત નથી. એ
એટલે સનાતન ધર્મનો મુદ્દો પણ જનતા ધ્યાનમાં લેશે આ વખતે.
સનાતન ધર્મનો પહેલો મુદ્દો ધ્યાનમાં આવશે. વિશ્વની ટોચ ઉપર છે પછી સનાતન તો.
આ વખતે જો ભાજપ સરકાર ફરી એક વખત સત્તામાં આવે છે તો કઈ આશા અપેક્ષા રાખશે?
આશા અપેક્ષા તો પ્રજાનું કામ થાય અને ખેડૂત લક્ષી જો યોજનાઓ આપો અને ખેડૂતોનું સારું કામ કરો તો આની આ ભાજપ સરકાર પાછી 40 વર્ષ બીજું રાજ કરે.
પાણી પુરવઠો, વીજ પુરવઠો તે અત્યારે ગામમાં કેવી સ્થિતિમાં છે? સરકાર દ્વારા કઈ એવી યોજનાઓ છે કે જે ખેડૂતોને લાભ પહોંચાડે છે?
પાણીનું તો બેન વીજળી 24 કલાક મળે છે, એટલે પાણીની તો કોઈ સમસ્યા છે જ નહીં અમારે, કોઈ સમસ્યા નહીં. પાણી તો સરસ બોરનું બધું મળી રહેશે, નર્મદાનું એ મળે છે બહુ જ. એ બાબત તો સરકાર એક્ટિવ છે, એટલે એ તો કામ સારું છે.
તો જે રીતે અહીંયા આગળ મતદારોનો જે મિજાજ છે, જે રીતે તેમના દ્વારા પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કે ભાજપ સરકાર જો સત્તામાં આવશે તો તેમના ઘણા પ્રશ્નો હલ થઈ શકે તેમ છે, તેમની ઘણી રજૂઆતો સાંભળવામાં આવશે. તો અત્યારે આપણે ઉના જે ઉનાવા બેઠક છે, ઉનાવાનું જે આપણે ગામ જે છે, ગાંધીનગરની આ બેઠક અંદર આવે છે, તેને વિશે આજે જાણવાનો આપણે પ્રયત્ન કર્યો. તો જે રીતે સત્તા પક્ષ દ્વારા જે વિકાસની વાત કરવામાં આવતી હોય છે, વિરોધ પક્ષ દ્વારા જે વિકાસના મુદ્દા વિરોધી ઉઠાવવામાં આવતા હોય છે, વાત કરીએ તો જે ગ્રામીણ વિસ્તાર છે, ગ્રામીણ વિસ્તારમાં કેટલો વિકાસ થાય તે મહત્વનું છે, કારણ કે કૃષિ પ્રધાન દેશ છે અને ગ્રામ્યમાં જોવા જઈએ તો જે ગામડાઓ છે ત્યાં કૃષિ પ્રધાન જેટલું છે તે ખેતી ક્ષેત્રે કેટલો વિકાસ છે, ત્યાંની મહિલાઓ, જે મહિલાઓના જે પ્રશ્નો છે તે કેટલી સાંસદ સભ્ય જ્યાંથી ચૂંટાઈને જાય છે તે કેટલા સાંભળે છે, તેના વિશે આપણે વાત કરીશું. સૌપ્રથમ શું નામ છે આપનું?
હેમાબેન.
હેમાબેન, ભાજપ, કોંગ્રેસ અને આપ, કોને મત આપવા માંગો?
હું કોંગ્રેસને.
કેમ?
<laughs> બસ કોંગ્રેસને જ.
પણ કોંગ્રેસ તો અત્યારે જોવા જઈએ તો કોંગ્રેસ નબળું પડતું જાય છે. ભાજપ અત્યારે બધા એમ કહે છે કે ભાજપ જ આવવી જોઈએ, તો ત્યારે બધા જ્યારે ભાજપ કહે છે તો કોંગ્રેસ કેમ આવી જોઈએ અને કયો ચહેરો જે તમને લાગે છે કે જે આવવો જોઈએ?
રાહુલ ગાંધી.
તો જે રીતે વાત કરીએ તો શું નામ છે આપનું અને લોકસભા ચૂંટણી વિશે શું કહેશો પહેલા?
મિલન નામ છે મારું. હું કોંગ્રેસને એટલા માટે મત આપવા માગું છું કે જ્યારે કોંગ્રેસ શરૂઆતમાં હતી ત્યારે ટોટલી સરકારી નોકરીઓ હતી. અત્યારે જ્યાં જુઓ તે કોન્ટ્રાક્ટ સિસ્ટમ થઈ ગઈ છે, એના માટે કોંગ્રેસને વોટ આપીશ.
પણ ગેરંટી તો ભાજપ પણ આપે છે કે તે સરકારી નોકરી પણ પૂરી પાડશે અને સાથે જે યુવાનો છે તેમને રોજગારી મોટી માત્રામાં પૂરી પાડવાના છે, તો એમના પર કેટલો વિશ્વાસ નથી?
ભરતી તો બહાર પાડે છે, પણ ભરતી થયા પહેલાં તો પેપરો ફૂટી જાય છે, એટલા માટે કોંગ્રેસને મત આપીશ.
કોંગ્રેસમાં કોને આપી શકો? કોંગ્રેસમાં કયો એવો મજબૂત દાવેદાર છે કે જેને વોટ કરીને સત્તા પર બેસાડી શકાય?
સોનલબેન પટેલ.
સોનલબેન ગાંધીનગર છે, તો જ્યારે તે ગાંધીનગર બેઠકના ઉમેદવાર છે, અમિત શાહ સામે તેઓ લડી રહ્યા છે, ત્યારે એક ઉમેદવાર તરીકે તેમણે ગામની કેટલી મુલાકાત લીધી અને જનતાના જે પ્રશ્નો છે તે જાણવાનો કેટલો પ્રયત્ન કર્યો?
એ આવતા હોય છે, ઘણી ટાઈમે આવતા હોય છે અહીંયા, કે 2 દિવસ પહેલાં પણ આવ્યા હતા, ત્યારે પણ લોકોના પ્રશ્નો વિશે જાણ્યું હતું એમને.
તો જો કોંગ્રેસ સત્તા પર આવે તો વડાપ્રધાન તરીકે કોને જોવા માંગો?
રાહુલ ગાંધી.
રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા, પરંતુ તેમ છતાં પણ એટલું જે બોલબાલ થવી જોઈએ, જે નરેન્દ્ર મોદી આવતા હોય કે અમિત શાહ આવતા હોય કે CR Patil આવતા હોય, તેમની જેટલી બોલાબાલ થતી હોય છે તેવી રાહુલ ગાંધી આવતા હોય ત્યારે નથી જોવા મળતું.
મોદી સાહેબ બધાને પૈસા આપીને ભેગા કરતા હોય છે મિટિંગોમાં, કોંગ્રેસમાં એવું નહીં.
તે તો કોંગ્રેસમાંથી પણ છૂટા થઈને તો ભાજપમાં કેમ આવે છે?
શું?
કોંગ્રેસમાંથી છૂટા થઈને ભાજપમાં કેમ આવે? જો કોંગ્રેસમાં એટલું જ શાસક પક્ષ લાગે છે કે વિરોધ પક્ષ એકદમ મજબૂત ભૂમિકામાં છે, કોંગ્રેસના દાવેદારો એટલા છે, તો કેમ જાય છે?
પૈસા પૈસા જોવો એટલે જતા રહે.
આપને શું લાગે છે?
મને એમ લાગે છે ભાજપ જ આવશે, 400 પ્લસ થઈ જશે.
કેમ?
કેમ કે બસ મોદી સાહેબ છે, બધું વિકાસ છે, બધું છે જ મેડમ. હજી તમે ગામડામાં જુઓ, ગામડામાં વિકાસ થાય છે. તમે એકવાર અમદાવાદમાં જુઓ, વિકાસ તો વિકાસ જ છે બેન. મોદી સાહેબ છે તો બધું મુમકિન છે.
અમદાવાદમાં જ ખાલી વિકાસ ગાડો થયો.
આપને આ જે મતદાર છે એમ કહી રહ્યા છે કે વિકાસ થઈ રહ્યો છે, આપના મતે વિકાસ છે?
એમના રિવરફ્રન્ટ નજીક છે એટલે વિકાસ દેખાય છે.
ગ્રામ્ય વિસ્તારની શું સ્થિતિ છે?
ગ્રામ્યતા તમે જોવો છો ને, ગ્રામ્યમાં કેવી પરિસ્થિતિ છે, રોડ નહીં, પાણીનું કોઈ સગવડ નહીં. શું?
પણ સરકાર દ્વારા તો એમ કહે છે કે અમે ગ્રામ્ય વિસ્તારના છેવાડાના ગ્રામ્ય સુધી પહોંચ્યા છે, ત્યાં દરેક સુવિધાઓ ઊભી કરે છે, તો તે કેટલી સાચી બાબત છે?
એ તો તમે એક ફેર નીકળો, લાઈવ જુઓ તો ખબર પડે ને, ગામની પબ્લિકને પૂછો તો ખબર પડે. બાકી જે સિટીમાં રહે છે એમને તો બધી સુવિધા છે જ, એટલે એમને તો ભાજપ સારું જ લાગવાનું છે. રિવરફ્રન્ટ છે, મોદી સ્ટેડિયમ છે, બીજી બધા ઘણી રોડ રસ્તાઓ, બ્રિજ છે, પણ એ ગામડામાં એવી સુવિધાઓ નથી.
મેડમ, વિકાસ તો થયો છે, ગામડામાંય થયો છે. હવે જોવાવાળાની નજર ઉપર ડિપેન્ડ કરતું હોય છે મેડમ. હવે તમે બસ તમે ભાજપના જ તમે કોઈ બી વસ્તુ કોઈ બીમાં ભાજપને બ્લેમ કરો તો આ વસ્તુ તમારા માઇન્ડમાં જ છે કે ક્યાંક ને ક્યાંક તમે ઈવીએમમાં ગડબડ કરો છો, પૈસા આપીને ખરીદો છો. પબ્લિક જાય છે તો ખરી ને, ખેંચાય છે તો ખરી ને ભાજપ સામે. બસ, તો સિમ્પલ વાત છે. પબ્લિકને ખબર છે. એકવાર તમે વોટ આપવા જશો તો તમને એમ જ લાગશે કે હું ભાજપને જ વોટ કરું મેડમ. તો કંઈ પણ થાય, ભાજપ જ આવશે.
જે રીતે અત્યારે વાત કરી રહ્યા છે લોકસભા ચૂંટણીની, તો જ્યારે આપણે વાત કરતા હોઈએ, આપનું શું માનવું છે?
ભાજપ, ભાજપ, ભાજપ.
કેમ ભાજપ?
ભાજપ એટલા માટે કે અત્યારે નરેન્દ્ર મોદી આવ્યા છે ત્યાં બધું સુરક્ષિત છે. મહિલાઓ પણ રસ્તા પર રાત્રે જઈ શકે છે. એટલી બધી સિટી એમ કે લાઇટો બાઇટો બધું એમ કે અજવાળું જ હોય છે અમદાવાદમાં ખાસ કરીને.
તો કોંગ્રેસના સમયે સુરક્ષા નહોતી?
એવી કોંગ્રેસના સમયે કંઈ ખબર નહીં મને, પણ ભાજપ તો બેસ્ટ જ છે એવું લાગે છે મને.
ભાજપમાં વડાપ્રધાનના ચહેરા તરીકે કોને જોવા માંગો?
નરેન્દ્ર મોદી.
ગાંધીનગરની વાત કરીએ તો અમિત શાહ સામે એક મહિલા ઉમેદવાર ઊભા છે કોંગ્રેસના, તો એક મહિલા તરીકે મહિલાને ના લાગે કે સપોર્ટ કરવું જોઈએ?
મન નથી લાગતું મને તો અમિત શાહ, અરે નરેન્દ્ર મોદી જ આવવા જોઈએ એમ.
તો જે રીતે આપણે જોઈ રહ્યા છે, સૌ લોકોનો મત જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે મતદારો છે તેમનું શું માનવું છે, આપનું શું માનવું છે? શું નામ છે આપનું?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, અત્યારે લોકસભા ચૂંટણીનો જે માહોલ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
સારો ચાલે છે. મોદી સાહેબ નસીબદાર છે, પૈસાથી બહુ ખરીદી લે છે માણસોને.
તો વિરોધ પક્ષ કેમ મજબૂત નથી?
વિરોધ પક્ષ થાકી ગયા છે, પૈસા જ નહીં વિરોધ પક્ષ જોડે.
વિરોધ પક્ષ મુદ્દો જ નથી ઉઠાવતો, કેમ?
અને વિરોધ પક્ષ કોઈ છે જ નહીં કોંગ્રેસમાં, બધા વેચાઈ ગયેલા છે પૈસાથી.
તો કોંગ્રેસ જે 30 વર્ષથી જેમનું સૌથી વધારે શાસન રહ્યું છે, તેમ છતાં પણ હવે વિપક્ષની એવી સ્થિતિ છે કે વિપક્ષની ક્યાંય ભૂમિકા જ નથી જોવા મળતી. વિપક્ષ તરીકે એક મજબૂત વિપક્ષ હોવો જોઈએ, પરંતુ તેમ છતાં વિપક્ષ પોતાના ઉમેદવારોને કેમ નથી સાચવી શકતો?
વિકાસ બધા મરી ગયા છે ખરેખર. હવે જવાની આવી ગયા છે, એમનું કોઈ વાપરતું નથી, એવું છે.
જે રીતે મહિલાઓની વાત કરીએ તો મહિલાઓને મોંઘવારી નથી નડતી?
નડે છે ને.
તો એના માટે અવાજ ઉઠાવવો જોઈએ. મહિલાઓ દ્વારા વાત કરવામાં આવે છે, તેમ છતાં જો કોઈ એવો પ્રતિસાદ ના મળે તો સત્તા પક્ષ કોઈ પણ હોય, પરંતુ મહિલાઓને લગતા જે મુદ્દા છે, ખાસ ગેસના બાટલાના ભાવ વધી ગયા છે. હવે રાજસ્થાનમાં જ્યારે ભાજપની સરકાર આવી ત્યારે ભાજપની સરકાર એવો દાવો કરે તો કે 400 રૂપિયા બાટલા મળશે ને તે કરી પણ બતાવ્યું છે. તો હવે જ્યારે અહીંયાની વાત કરીએ ત્યારે જો ભાજપ સત્તા ઉપર આવશે તો ગેસના બાટલો કે જે સૌથી મહત્વનો ભાગ ભજવે છે ગૃહિણી તરીકે, ગૃહિણીના જે જીવનમાં જે ગેસનો બાટલો છે જેના અત્યારે ભાવ 1000 રૂપિયા જોવા મળી રહ્યા છે, તો શું પક્ષ આવે તો ગેસના બાટલાનો ભાવ જેવી જે મોંઘવારી જે વધી રહી છે તે ઓછી કરવાની પ્રયત્ન કરવી જોઈએ?
હા, મોંઘવારી ઓછી થવી જોઈએ.
તો જો કોંગ્રેસ આવે તો કરશે?
હા, કરશે. કોંગ્રેસ આવે તો મોંઘવારી ઓછી થશે.
આપને શું લાગી રહ્યું છે, કોંગ્રેસ આવતે તો કરશે?
હા, કરશે કરશે.
કોંગ્રેસમાં કોણ દાવેદાર, એવું મજબૂત દાવેદાર છે?
દાવેદાર તો હવે રહ્યા જ નહીં ને હવે.
તો પછી કોંગ્રેસ આવશે કઈ રીતે?
એ તો નસીબથી આવશે.
પણ નસીબમાં કોઈક તો દાવેદાર હોવું જોઈએ ને કે જે આવે.
હા,
નસીબમાં કોઈક તો દાવેદાર હોવું જોઈએ ને કે જે આવે.
રાહુલ જીતી જશે.
કેટલા મતથી?
એ 5-10 હજાર વોટેથી જીતી જશે.
ચૂંટણીનું પર્વ છે તે સારું કહેવાય અને અત્યારે હાલ જે સરકાર જે કામ કરી રહી છે એ ઓલ the best કરી રહી છે. અને અમારે ગાંધીનગર મત ક્ષેત્રની વાત છે, અમારે ઉનાવામાં અમિતભાઈ શાહ અમારા સાંસદ, જૂના સાંસદ છે, હવે નવા ફેર બી ઊભા રહે છે. એમને ઉનાવામાં સારું એવું કામ કર્યું છે. અને અમારે હવે ખાલી એક જ પ્રશ્ન છે ભારતમાલાનું. એ ભારતમાલાના ખેડૂતો જમીન અમારી ખેતી પ્રધાન ગામ છે અમારું, તે હવે ખેતી ભારતમાલામાં જતી રહે તો અમારે ખેડૂતો બેહાલ થઈ જાય એવું છે. તે સાહેબને એક અમારી નમ્ર વિનંતી છે કે ભારતમાલા જો દૂર થાય, શક્ય હોય તો દૂર કરો તો અમારે બહુ છે. ભાજપ સરકારે બહુ ઓલ the best કામ કર્યું છે.
કેટલા સમયથી આ સમસ્યા ચાલે છે અને કેટલી રજૂઆતો કરી?
છેલ્લા 10 વર્ષ 10 મહિનાથી તો અમારે જોરદાર રજૂઆત કરી છે અમે. આ પ્રશ્ન અમારો દોઢેક વર્ષથી છે, પણ રજૂઆત બહુ ઊંચા પાયે કરી છે, પણ હજુ કંઈ નિરાકરણ આવ્યું નથી. કામ સ્થગિત કરેલ છે, પણ સરકાર ચૂંટાયા પછી પણ સારું ડિસિઝન લે એવી અમારી ગ્રામજનોની અંગત લાગણી છે.
બીજા સ્થાનિક મુદ્દા એવા કયા અધૂરા રહી ગયા છે કે જે પૂરા થવા જોઈએ? જો અમિતભાઈ અત્યારે 10 લાખ બહુમતીની લીડ સાથેનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે જો તે ફરીથી સાંસદ તરીકે ચૂંટાશે તો કયા એવા સ્થાનિક મુદ્દાઓને લઈને તેમણે મુદ્દો ઉઠાવવો જોઈએ?
ભારતમાલા સિવાય અમારે કોઈ પ્રશ્ન જ નથી. અમિતભાઈએ જોરદાર કામ કર્યું છે. અહીંયા અમારે એટલી ગ્રાન્ટો પાથરી છે, રોડ, રસ્તા, ગટર બધું જોરદાર કામ કર્યું છે. અમારે નારિયામાં બી, અમારા ઉનાવા ગામમાં એવું છે ને, કોઈ બી જગ્યાએ જાઓ દરેક જગ્યાએ પાકા ડામરના રોડ બનાવ્યા છે.
વિપક્ષ વિશે શું કહેશો?
વિપક્ષ તો અત્યારે કોઈ બજારમાં છે જ નહીં મેડમ. વિપક્ષનું કોઈ ભૂમિકા જ નથી કે કોઈ પેલું એ જ નથી કે કોઈ દેખાવ જ નહીં. ઓનલી ફોર ભાજપ જ છે અમારે.
કયા કારણોસર?
બસ એના વિકાસના કામો જોરદાર કરેલા છે બેન. કારણ કે અમારે ઉના એક ગામમાં અમારે ગટર, 24 કલાક લાઇટ, રોડ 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 દરેક જગ્યાએ રોડ છે બેન. ખાલી આ ભારતમાલાનો જ અમારે પ્રશ્ન છે, બીજો એક પ્રશ્ન જ નહીં. અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ મળી રહે એટલી આશા રાખીએ છીએ અમે બીજેપી પર.
જો સત્તાધારી જે અત્યારે પક્ષ છે તેની સામે જો મજબૂત વિપક્ષ હોત તો જનતા વિચારત?
ના ના ના, કામ જ એવા છે બેન, કામ કરે એ સત્તા પર રહે. ગ્રામજનોને આમ જનતાને શું સારા કામ કરે એવી સરકાર જોઈએ, એવા સારા કામ કર્યા જ છે. ખાલી આ ખેડૂતોના પોષકક્ષમ ભાવ મળી રહે અને આ ભારતમાલાનું સાહેબ વિચારી લો, આટલું કામ છે અમારે બસ. બીજું બધું ઓલ the best છે.
શું નામ છે આપનું?
અશોક પટેલ.
અશોકભાઈ, કોંગ્રેસ જ્યારે શાસનકાળ હતો કોંગ્રેસનો ત્યારે કેટલા કામ થયા અને અત્યારે ભાજપના શાસનકાળમાં કેટલા કામ?
કોંગ્રેસના શાસનકાળમાં ઘણા ભ્રષ્ટાચારો થયા, એના લીધે તો કોંગ્રેસ પક્ષ નિષ્ફળ ગઈ. ભાજપને વાયદા ગેરંટી આપી અને એના વચનો પડ્યા, એને બહુ વિકાસ કર્યા, એના લીધે ભાજપ સરકાર અત્યારે સમૃદ્ધ બની છે. અને વિરોધ પક્ષ ભ્રષ્ટાચાર બહુ આદર્યા હતા, એના લીધે નિષ્ફળ ગઈ. એના લીધે અત્યારે કોઈ એનો ઉમેદવારે જોડ્યો મળતો નથી.
વિરોધ પક્ષ તો અત્યારે એમ કહી રહ્યો છે કે અત્યારે દેશમાં ખૂબ ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે અમારી સરકાર આવશે તો ભ્રષ્ટાચાર નાબૂદ કરશે.
ભ્રષ્ટાચારનો એક મુદ્દો લઈને એ વળગ્યા, બાકી એમના પાસે કોઈ મુદ્દો વધ્યો નથી. હવે ભાજપ સરકાર બધા કામો કરે છે. મંદિરો ટોટલી જો મંદિરોનો વિકાસ, રોડ રસ્તાનો, ગટર પાણીના, નલ સે જલ યોજનાઓ, ઘેર ઘેર શૌચાલયો, ઘણા ઘણા કામો કર્યા છે. આવાસ યોજનાઓ, ગરીબોના અન્ન રેશનિંગ કાર્ડ, આ બધા ઘણા કાર્યો કર્યા છે. ઘણી બધી લાભો મળ્યા છે, એના લીધે ભાજપ સરકાર સમૃદ્ધ છે.
તો અહીંયા જે વિકાસના મુદ્દા જોવા મળી રહ્યા છે, જે વિકાસના મુદ્દાને લઈને આ વખતે જનતાએ પણ દ્રઢ નિશ્ચય કર્યો છે. જનતા પણ મક્કમ છે કે આવશે તો ભાજપ સરકાર જ આવશે, કારણ કે તેમના નેજા હેઠળ જે પણ વિકાસના કાર્યો થશે. ભારતમાલા પ્રોજેક્ટ કે જેનો ખેડૂત દ્વારા જે માંગણી કરવામાં આવી છે, જે રજૂઆત કરવામાં આવી છે, તે માંગણી કેટલી જે છે તે માંગણી કેટલી સંતોષાય છે, સત્તા ઉપર જ્યારે પક્ષ આવશે ત્યારે આ માંગણીને કેટલી સ્વીકારશે, કેટલી સાંભળશે, તે તો આગામી સમયમાં જોવાનું રહેશે. તો હાલ અમે તો બોલીશુંની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
વિપક્ષ મજબૂત હોત તો ભાજપને કોઈ વોટ જ ના આપત.
આજે નિલેશ કુંભાણી ઉમેદવાર જ ફૂટી જાય, ભાઈ પ્રજા શું કરવાની છે? ના ખોટું એમના મત જ ના હલાય ને.
અને પૂરેપૂરી સભ્ય સભી લેશે ભાજપમાં, કોઈ મેક નથી.